સૌરાષ્ટ્રના પાંચ ક્રિકેટરની કીટમાં દારૂ મળવાનો જે મુદ્દો હતો તેમાં ઘટના દુર્ભાગ્યપૂર્ણ અને અસહ્ય છે તેવું કહેવું છે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન. નૈતિકતા શિસ્ત સમિતિ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ થશે તેવું પણ કહેવાયું. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા મેલ કરી જાણકારી અપાઈ છે. ચંદીગઢ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે ચેક કરતા ભાંડો ફૂટ્યો હતો. ચંદીગઢથી રાજકોટ પરત ફરતી વખતે એરપોર્ટ પર ચેકિંગ કરાયું હતું. સૌરાષ્ટ્ર ક્રિકેટની અંડર ટ્વેન્ટી થ્રી ટીમ જે છે તે મેચ રમવા ચંદીગઢ ગઈ હતી અને કિટમાં સત્યાવીસ બોટલ દારૂ અને બે યુનિટ બિયર ઝડપાયો હતો.
ચંદીગઢમાં થયેલ એલિજ બનાવ વિશે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની જાણ થયેલ છે. આ એલિજ બનાવ અનિચ્છનીય, ઇન્ટોલરેબલ અને અનફોર્ચ્યુનેટ છે. એસસીએની એથિક્સ અને ડિસિપ્લિનરી કમિટી તેમજ એપેક્સ કાઉન્સિલ આ બાબતે ઇનડેપ્થ તપાસ કરશે અને જરૂરી ડિસિપ્લિનરી એક્શન લેશે.